હા, અહીંથી આખો ફરતો બનાવ, મસ્ત લાગે. જી, આજરોજ શાનો વિરોધ કરવામાં આવ્યો?
તલાવ નહીં બનાવવાનું, તલાવ બનાવવાનું નહીં.
જી, આજરોજ શાનો વિરોધ કરવામાં આવ્યો અને શાની માટે બધા ભેગા થયા છો?
આજરોજ શાના માટે ભેગા થયા છે કે અહીં તળાવ બનાવવાની કામગીરી હાથમાં લીધી છે કોર્પોરેશને, એ ગેરકાયદેસર છે, કારણ કે આ મેદાનની ઉપર નીચે વરસાદી ગટર પણ નાખેલી છે. પાણી તો ત્યાંથી જતું રહેવાનું છે, તો તળાવ ક્યાં બનવાનું છે? અને અમારે અહીં પત્રકાર સોસાયટીમાં આવી કોઈ તળાવની જરૂરિયાત છે નહીં. તાજિયા ડૂબાવા હશે તો અમે સરસા જઈશું અથવા તો ગામમાં બી તળાવ છે ત્યાં જઈશું. અને અહીં નાના નાના બાળકો છે, રેસિડેન્ટ એરિયા છે, કાલે કોઈ ડૂબી મરશે તો જવાબદારી કોની છે? એટલે આ સ્થગિત કરવા માટે મહેરબાની છે.
નામ શું આપ?
પઠાણ મોહમ્મદ સગીર.
અને આજ રોજ શાનો વિરોધ કરવામાં આવ્યો અને શાની માટે બધા ભેગા થયા?
અહીંયા આગળ જે કૃત્રિમ તળાવ બનાવવામાં આવે છે ને, એ અમારે બનાવવાનું નથી, કારણ કે અહીંયા આગળ બાળકો નાના છે. કોઈ વ્યક્તિ બહારથી આવીને જો અહીંયા આગળ આત્મહત્યા કરે તો એની જિમ્મેદારી કોની? બાળકો પડી જાય એની જિમ્મેદારી કોની? આ બધું અમારે ઓબ્જેક્શન આના માટે છે કે અમારે અહીંયા આગળ તળાવ બનાવવાનું નથી. અમારે કોઈ જરૂરત નથી તળાવની અહીંયા આગળ.
શાનું તળાવ બનાવવા માટેની આ?
અહીંયા આગળ જે ઝેરી ઠંડા થાય છે એના માટે તળાવ બનાવવામાં આવે છે, પણ અમારે એની જરૂરત નથી. અહીં બંને બાજુ ભરચક છે અને બાળકો નાના નાના છે. એ નાના નાના બાળકોને જો અંદર પડી જાય, મરી જાય તો એની જિમ્મેદારી કોણ લેશે? કોર્પોરેશન આવશે અહીંયા આગળ એ જિમ્મેદારી લેવા માટે? એ નહીં આવે. સૈયદ રેશમા બીબી ખુરશીદ અલી.
જી, આજરોજ શાનો વિરોધ કરવા આવ્યા અને શાની માટે બધા ભેગા થયા છે?
આ અહીંયા અમારા રેસિડેન્ટ એરિયામાં તળાવ ખોદવાની વાત ચાલી રહી છે, એના માટે બધા અહીંયા જમા થયા છે. ને અહીંયા આવા તળાવની કોઈ જરૂર નથી, કેમ કે ઓલરેડી તાંદલજામાં તળાવ છે. એવું હોય તો તમે ત્યાં જઈને એ સુધારો, ત્યાં બાજુ અમે તાજિયા ઠંડા કરીશું, ત્યાં બનાવી આપો. અહીંયા કોઈ જરૂર નથી, કેમ કે અહીંયા બધા બાળકોને બધા રહે છે એ અંદર, હા, રેસિડેન્ટ એરિયા છે અને અહીંયા બધા લોકો ફંક્શન પણ અટેન્ડ કરે છે.
શું અગાઉ તમને કોઈ નોટિસ આપવામાં આવી છે?
આની કોઈ જાતની કોઈ નોટિસ આપવામાં આવી નથી ને એકદમથી આવીને આજે ગાડી ઊભી થઈ ગઈ છે, એટલે બધા જમા થઈને આનો વિરોધ કરવા આયા છે અહીંયા.
શું તમારા અહીંયા કોઈ મીટિંગ કરેલી કે કોઈ જાણ કરી છે કે આ લોકો ડાયરેક્ટ આવી ગયા છે?
ના, અમને કોઈ મીટિંગની જાણ થઈ નથી અને અહીંયા બધા સીધા આવીને ગાડી ઊભી કરી દીધી.
આમાં છે ને, આ ગ્રાઉન્ડની અંદર નીચે વરસાદી ગટર પર
શું નામ તમારું?
મારું નામ શેખ મોહમ્મદ જુનેદ છે. હું અહીંયા 20 વર્ષથી રહી રહ્યો છું પત્રકારમાં જ.